દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં મંગલેશ્વર ઝાપા વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનામાં બે થી ત્રણ મકાનોમાં ચોરી થઈ છે એવું લોકોનું કહેવું છે. જ્યારે લોકોનું કહેવું એ પણ છે કે ચોર હથિયાર લઈને આવે છે. થોડા દિવસો પહેલાં છોકરાઓને હથિયાર બતાવ્યા છે. જો અવારનવાર આ વિસ્તારમાં ચોરીઓ થઈ રહી છે. મોડી રાત્રે પોલીસ દ્વારા આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવે અને સીસીટીવી કેમેરા લગાડવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે મીડિયા સમક્ષ. Crime reporter Hanif Memon.
બે આલા બે ટોના ચોરતા ભાઈ, રકમો ભલે ચોરી ગયા ની માં.
હા, મજા
હા, કેમ છો?
બસ મજામાં.
બે પુલાવ.
એ અમારે બોલતો અંદર અંદર બધું આવી જશે બધું.
પાછળ એ પેલું ખોલ નાખ. તો હોલા હારા મેં રાહ દે ને કપડા હારા ચોરી કરા
બંધ કરી ને.
ખુલ્લું રાખીને અમારે પેલી મારી સિસ્ટરનો થોડી તબિયત બગડી ને, તો આ બધું તો અમે એમ એવું જ ને એવું જ રાખે છે. હવે આપણને ખબર કે હારા આપણા આટલા ખુલ્લા ચોરી થઈ જશે.
નો ટાઈમિંગ તો જો.
તો અને લોકોય નતું માર્યું કશું.
કાલે ગલું છે.
તો અહીંથી જ આયા?
અહીંથી જ આયા ને.
આ બધું પાછળથી
આ પાછળ કઈ દરવાજો છે ત્યાં આવવાના?
પાછળની તિજોરી ખુલી જ ખરી.
પેલું ખુલ્લું છે.
માઇક નહીં.
હા હા ઉપરનો સિનેરિયો બધા કનેક્ટેડ ઘર છે ને, એટલે કૂદી કૂદીને અવાય એવું છે.
પોલીસ હજુ આવી નહીં?
પોલીસ આવીને ગયા, એ બી ફોટોગ્રાફ્સ ને બધું પૂછતાછ કરીને ગયા.
વિસ્તારનું નામ શું છે ને કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
આ વિસ્તારનું નામ ફતેપુરા મંગલેશ્વર ઝાપા છે. અને એકચ્યુઅલી હવે તો એટલું બધું ખ્યાલ નહીં કે કેટલું ગયું છે, કેમ કે આજુબાજુનું અમારા પબ્લિકને અમારા સગા સંબંધી જેટલા આવી ગયેલા, એટલે જસ્ટ હમણાં જ ઉતર્યા છે. હવે ધીરે રહીને જોઈએ કે કેટલું ગયું છે, કેટલું નહીં ગયું.
તમને કે ક્યારે જાણ થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે મારા સિસ્ટરની તબિયત ખરાબ થયેલી એટલે અમે લગભગ સવા દસે અહીંયાથી એમને જોવા નીકળ્યા. મારા મમ્મી પપ્પા અને મારા બે છોકરા નીચે ઊંઘતા હતા અને ઉપર અમે એકચ્યુઅલી અમને ફોન આવ્યો કે આવું થયું છે કે સિસ્ટરની તબિયત સારી નહીં, એટલે ખુલ્લું રાખીને જ જતા રહેલા. અને અમે અહીંયા એમાંય લોક નહીં મારતા, કેમ કે આ સાડા સવા દસ દસ વાગે તો થોડી કોઈ લોક મારી દેવાનું છે.
આશરે સોના ચાંદીની કેટલી રકમો હશે?
એ તો એકચ્યુઅલી હજુ જોયું, કેવું છું કે હજુ જોયું જ નહીં કે કેટલું ગયું છે શું નહીં, કેમ કે પબ્લિક જ એટલી બધી હતી અમારે ત્યાં. હવે જોઈએ છે અમે.
કેસ કેટલા રૂપિયા હતા?
કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
લોકોમાં એવી ચર્ચા ચાલે છે કે આઠથી સાતથી આઠ લાખ રૂપિયાની ચોરી થઈ.
ના ના, એટલા બધા કેશ કઈથી આવવાના યાર?
ના ના, ચોરી થઈ છે ટોટલી.
ના, કેશ એટલા બધા નતા, રકમો હતી, સોનું ચાંદી હતું, પણ કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
તમને કોના ઉપર કોઈ શક ખરો?
હવે એવો શક તો કોઈની પર છે નહીં.
ઘર લોકલ ખુલ્લો હતો ઘરનું?
એકચ્યુઅલી અમે તો આ બધું ખુલ્લું જ રાખીએ છીએ મોસ્ટ ઓફલી, પણ અમુક વસ્તુ છે ને એ લોકોએ ખોલી નાખ્યું છે એમાં એવું.
શું નામ તમારું?
મારું નામ ચિરાગ છે. થોડા દિવસ પહેલા બી અમારા પાછળ લગભગ ત્રણ બે ત્રણ દિવસ પહેલા જ તારા તૂટેલા છે. એના ત્યાં છોકરીને વિદાય કરવાની હતી મેરેજ પછીની, એટલે અમારા ત્યાં થોડી એવી પ્રથા છે કે છોરીને છોકરીને જ્યારે વિદાય કરે ને તો સોનું ચાંદી અમે આપીએ. તો ગરીબ માણસ બિચારો ગમે ત્યાંથી લાવીને ભેગું કરેલું, એની જ જારીને એનું તારું તૂટીને બધું જ લઈ ગયા. અને અમે કમ્પ્લેન બી કરી, પણ અત્યાર સુધી એનું બી નિવારણ કશું આવ્યું નથી. એટલે આ સિસ્ટમ ચાલ્યા જ કરે છે ચોરીની. પણ અમારે કે પોલીસ સ્ટેશન બી એકદમ નજીક જ છે, બહુ દૂર નહીં, લગભગ દસ થી પંદર સ્ટેપ જ દૂર હશે. તો હા, ત્રણ ચાર દિવસ પહેલા જ ચોરી થયેલી, એની બી એપ્લિકેશન લખાઈ, અંદર બી ચોરી થયેલી.
ત્યાં ત્રણ દિવસ પહેલા ચોરી થઈ હતી.
અને બે દિવસ પહેલા જ અમારા ત્યાંનો એક છોકરો છે, હજુ નાનો છે, એને એ લોકોએ ચાકુ બતાવીને ભગાડી દીધેલો. એના ઘરે જતો હતો રાત્રે, અને એ લોકોના આખું મોં પેક કરીને આવે છે અને બધું પેક કરીને આવે છે, એટલે જેથી એ લોકોની ઓળખાણ થાય જ નહીં. એ છોકરો હાલ આવડે એવા ભયમાં છે ને કે રાત્રે નીકળી જ નહીં શકતો. એ લોકો એવી હરકત કરે છે.
આ કેટલા દિવસ પહેલાની?
આ લગભગ બહુ કહે ને તો ત્રણ ચાર દિવસ પહેલા ગણપતિના ટાઈમમાં, કેમ કે ગણપતિના ટાઈમમાં અમે આગળ બધા બેઠા હતા અને એ છોકરો એના ઘરે જતો હતો રાત્રે, અને એ લોકોને કંઈક આવું હતું.
ઓકે. એટલે મહિનાના અંદર એ બે થી ત્રણ ચોરીઓ અહીંયા થઈ ચૂકી છે.
હા, થઈ ચૂકી છે ને એની કમ્પ્લેન અમે પોલીસ સ્ટેશનમાં લખાઈ છે, પણ એફઆઈઆર તો ફાટી જ નહીં અને એનું કોઈ નિવારણ પણ થતું જ નહીં. ખાલી વર્બલી આવી જાય છે, ઓકે અહીંયા આવું થયું આવું થયું, પછી અમે કરી દઈશું, બસ. એ પછી કરે છે એ જ કરે છે, પછી કશું થતું જ નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે જે આ અવારનવાર આવું થાય છે, ચલો ચોરી થાય તો એ તો ઠીક છે કે કાલે કમાઈ લઈશું, પણ આજ કાલ ઉઠીને કોઈ છોકરાને મારી બેસશે, કોઈ મરી ગયું તો શું કરીશું? એને તમે પોલીસે પાછી નહીં આપે કે સરકારે પાછી તો નહીં આપી શકે ને, બરાબર? તો અમારી માંગ એ જ છે કે આવું અવારનવાર થાય તો અમારા પોલીસ સ્ટેશન નજીક છે તો થોડા જાગૃત થાય એ લોકો પણ, અને નજીક છે તો થોડું પેટ્રોલિંગ કરે, થોડા અવર જવર કરે છે, જેથી આ એ લોકોને બી એવું થાય કે પોલીસનો ભય રહે. આ તો એવું થઈ ગયું કે પોલીસ ખાલી નામની થઈ ગઈ છે, પોલીસ સ્ટેશન નામના બની ગયા છે. ખાલી ટ્રાફિકમાં પૈસા ઉઘરાવો, બીજી રીતે પૈસા ઉઘરાવો, પબ્લિકને હેરાન કરો, બસ. પબ્લિકને સહાય કરો એવી તો કોઈ આશા રખાતી એવી છે જ નહીં, અમને એવું લાગી રહ્યું છે. કેમ કે આટલો મોટો મેંડલો હોવા છતાં બી એ લોકો આવીને આવા શસ્ત્ર બતાવી જાય છે, તો કોઈ પણ બી જાય, નોર્મલી કર્મચારીઓ છે આ લોકો, બરાબર?
એટલે તે ટૂંકમાં તમારી માંગ એ છે કે આ વિસ્તારના અંદર પોલીસ દ્વારા પેટ્રોલિંગ થવું જોઈએ.
પેટ્રોલિંગ એટલે રાત્રે તો થવું જ જોઈએ, કેમ કે આ આ રાત્રે જ આ બધા બનાવ બને છે.
ઓકે.
તમે કયા વિસ્તારમાં રહો છો ને તમારે ત્યાં શું થયું હતું?
અમે ફતેપુરા મંગળેશ્વર હરિજનવાસમાં રહીએ છીએ અને અમે અમારા ગામ ગયા હતા સુખડા, હરિધામ સુખડા, અને રાત્રે અમે આવી ના શક્યા અને રાત્રે ઘરે લોક હતું. આ લોકોએ દિવસે કે જારી કરી હોય કે રાત્રે કરી હોય ખબર નહીં, પણ રાત્રે આવીને મારા ઘરનું લોક તોડ્યું. આજુબાજુવાળાના બંને ઘરે, ત્રણેય ઘરની સ્ટોપરો મારી દીધી. સવારે છ વાગે અમે આવ્યા ત્યારે બધું પબ્લિક જમા હતું. અંદર જઈને જોયું તો તિજોરીઓ અને બીજોરીઓ બધું ખાલી કરી અને બધું વેરણ છેડે ફેંકી દીધેલું હતું.
તમારે ક્યાં તમારે ત્યાં ક્યાં કઈ તારીખે ચોરી થઈ હતી?
મારા ત્યાં પચીસ ઓગસ્ટ રાત્રે.
શું નામ તમારું?
નટુભાઈ.
કેટલા રૂપિયાની ચોરી થઈ હશે?
મારે જે ચાંદીના સાંકળા હતા ત્રણસો ગ્રામના, પછી કમર જુડો હતો ચાંદીનો, ત્રણ ચાંદીના સિક્કા હતા અને રૂપિયા રૂપિયાના ત્રણ બંડલ નોટો હતી નવી પેટી પેક.
આશરે કેટલા રૂપિયાની ચોરી?
આશરે મારે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા જેવું ગયું.
એટલે એક મહિનાના અંદર આ વિસ્તારના અંદર ત્રીજી ચોરી થઈ.
હા, ત્રીજી ચોરી થઈ. મારા પછી અઠવાડિયા પછી પાછળના ઘરે એક ભાઈના ઘરે ચોરી થઈ, એના પણ એ રીતે જ થયું છે.
તમને શું લાગે છે કે આ વિસ્તારનો માણસ હોઈ શકે કે બહારનો?
વિસ્તારનું એટલે અમારા આજુબાજુના વિસ્તારના જ છે.
શું નામ તમારું?
મારું નામ નટુભાઈ.
હા બેન, તમે શું કહેવા માંગો છો ને શું છે તમારું?
અમે એવું કહીએ છીએ કે વારે ઘડીએ ચોર આવે છે અને ચોરી અવારનવાર થયા કરે છે, તો અમને પોલીસની સુવિધા મળે, લાઇટિંગની સુવિધા મળે ને કેમેરાની સુવિધા મળે એવી અમારી માંગ છે. અમે આખી આખી રાત જાગીએ છીએ અને અમને કોઈ સુવિધા નથી. અમને રાત્રે પણ બીક લાગે છે, દિવસે બી બીક લાગે છે અને કોઈ પણ આવે છે તો રાતે મારવાની ધમકી આવે છે. તો અમારે શું કરવાનું? અમારી માંગ છે કે પોલીસ અમને સુવિધા આપે ને રાત્રે બી ફરે અને દિવસે બી ફરે.
અહીંયા તમા અહીંયા બાજુ ક્યાં કેટલા ટાઈમ પહેલા ચોરી થઈ હતી?
કમ અહીંયા મહિના પહેલા જ ચોરી થઈ હતી અને રોજે ચાલુ જ છે ચોરી ચોરી કરવાનું ને ચોર આવે જ છે.
તમારે શું કહેવા માંગો છો?
અમે કહેવા માંગીએ છીએ કે પોલીસ અમને સુવિધા આપે, રાત્રે અને દિવસે પેટ્રોલિંગ કરે, કેમેરા લગાવે ને લાઇટિંગ બધે જ લગાવે.
અમારી પોતાની લાઇટિંગ કરી છે.
અહીંયા અમે પોતે બહાર લગાવી શકીએ છીએ, બીજે આગળ પાછળ કંઈ લગાવી શકતા નથી. અને કોર્ટ બનાવે જ્યાંથી ચોર આવે છે ત્યાં, એટલી અમારી માંગ છે.
શું નામ તમારું?
ગીતાબેન સોલંકી, અહીંયા મંગલેશ્વર ચાપા.
ક્યાં રહો છો તમે? અહીંયા શું હતું ને તમારી શું માંગ છે?
એટલે અહીંયાથી છે ને બે મહિના પહેલાં એક આગળના ઘરે અમારે ત્યાં ચોરી થયેલી અને એ લોકોનો અવર જવરનો જે રસ્તો હતો એ અમે બે દિવસ પહેલાં જ્યારે અમને અઠવાડિયા પહેલાં જે છોકરાઓને ધમકી આપેલી કે ગણપતિમાં મોડી રાત્રે ગણપતિ જોઈને આવતા હતા એ લોકો, તો અચાનક સામ આમના સામની થઈ ગયું હતું, બરાબર. તો ત્યારે એ લોકોએ ચાકુ બતાવીને એવું કીધું કે ભાઈ અમને ચોરી કરી લેવા દો, બરાબર, અહીંયાથી નીકળી જાઓ નહીં તો અમે તમને મારીશું કે છે.
કેટલા જણા હતા એ સમયે?
એ સમયે લગભગ બે જણ હતા અને બે છોકરા નાના હતા, એટલે એ બિચારા ગભરાઈને બીજા દિવસ સવારે એમના મમ્મી પપ્પાને કીધું.
ચો
એટલે ત્યાર પછી અમે લોકો જાગતા હતા તો બે ત્રણ વખત એ લોકોની અવર જવર થઈ.
તો તેના તેના પછી અમે ડિસિઝન લીધું કે આ અમે કોર્ટ બનાવે. એટલે આ કોર્ટ બનાવ્યા પછી અમને થોડી રાહત થઈ.
એ છોકરાઓને તમે જો તો તમે ઓળખો?
હવે એવું તો બે છોકરાઓ જોઈ જોયેલા ના, રાતના.
રૂમાલ બાંધેલો હતો એમણે. રૂમાલ બાંધેલા હતા, બધું અહીંયા માંસ બાસ બાંધીને આવે છે.
અને અત્યારે બધું કેવું કે આ અત્યારે લાઇટો અમે કરી, બાકી અહીંયા તો અંધારું જ હતું.
અને મોસ્ટ ઓફલી આ
એટલે જ્યારથી ચોરી થઈ છે ત્યારથી પછી તમે અહીંયા બધું લાઇટ લગાડી દીધી છે તમારા, એના પછી
હા, લગાડી દીધી છે.
થોડા જાગૃત થઈને અમે લોકોએ આ દિવાલ ચડી લીધી છે.
તમારે એટલે
અને આ લોકો મોસ્ટ ઓફલી છે ને બંધ ઘરને જ વધારે ટાર્ગેટ કરે છે. આ લોકો સવારે આવીને અહીંયા જે લોકોના ઘર બંધ હોય એ લોકોને ટાર્ગેટ કરે છે.
જારી કરી જાય છે.
તમને કોઈના ઉપર કોઈ શક ખરો?
અત્યારે તો હાલમાં કોઈ એવું નહીં.
અત્યારે તો કોઈ નહીં.
એ ચાકુ બતાવેલું એમને તમે મોઢા પર કઈ નાખીને આવેલા હતા એ લોકો?
એ લોકો બાંધેલું જ હતું બધું કટર.
અને આ લોકો મોસ્ટ ઓફલી એવી દવાઓ બી લાવે છે કે જેનાથી માણસોને ઘણી બધી ઊંઘ આવે, પક્ષીઓ બી હોય છે, પ્રાણીઓ બી હોય છે, એ બી મરી જાય છે.
માસ્ક પહેરીને જ આવે છે એ લોકો.
એ લોકો પાસે એવી દવાઓ બી હોય છે, કેમિકલ હોય છે.
અને અચૂકા હંગાત જ તોડી નાખે છે, એટલે ગેસ કટર કે એવું કંઈક યુઝ કરતા.
અને મોસ્ટ ઓફલી એ લોકો ગેસ કટિંગ વધારે, ગેસ વેલ્ડિંગ જે છે એ લોકો વધારે યુઝ કરતા હોય છે આ લોકો. કેમ કે એ લોકો તાળું નથી તોડતા, એની જે ગ્રીપ હોય છે ને ત્યાંથી એ લોકો તોડે છે.
આજુબાજુના વિસ્તારના એવું તમને કંઈક ઓળખાણમાં એવું કંઈ લાગે?
ના, એવું કશું નહીં, પણ એ લોકોનો મોસ્ટ ઓફલી રસ્તો જે છે ને એ અહીંયાથી જ છે. અહીંયાથી બહાર રોડ પર બી આરામથી નીકળી શકે.
કેટલા સમયથી આ લાઇટો તમે લગાડી છે?
હમણાં બસ આ ચાર પાંચ દિવસથી અમે અહીંયાની પબ્લિકે બધું એ કરીને, હા, જાતે કરીને
જાતે જ બધું કર્યું.
જાતે લગાડેલું છે અમે.
થોડું કરે અને આવી રીતે રાત સુધી લોકો જાગે છે.
આટલું કરતા આગળ બનાવ બન્યો આજે ચોરીનો.
શું નામ તમારું?
મારું નામ કૌશિક.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન વગાડવાનું ના ભૂલતા.